તો તમને બધાને મારા રામ રામ. સ્વાગત છે ફરીવાર આજે આપણે નવા વિડીયોમાં. મારું નામ છે જીગો અને આજે છે ને અત્યારે હું જાગ્યો અને લગભગ કેટલા દોઢ વાગ્યા જેવું છું ને હું હજી જાગ્યો જ છું. નાઈ બાઈને રેડી થયા અને ડાયરેક્ટ જવાનું છે આજે આપણે Panipuri વેચવા. પાણીપુરીનો સામાન બધો કમ્પ્લીટ કરી નાખ્યો અને દીપકભાઈ આવી આવેલા છે, તો દીપકભાઈને હું બે ભાઈ આગળ ગાડી બડી લઈને નીકળી જઈએ. સારું હાલો, દુકાને જઈને મળ્યા. હા, તો અમે બે ભાઈ છે ને ઘરેથી આ બધો સામાન લઈને હા જો નીકળે જા દુકાન તરફ. લસણની કળીઓ ને સીણા ને નીચે બટેટા, ભૂંગળાના બટેટા ને એની હેઠે પાણી છે. દીપકભાઈ આગળ ગાડી કરે છે. સારું હાલો, દુકાન જઈને મળ્યા અને આવો બધા Panipuri ખાવા. છે ને દુકાને તો વહી આવ્યા. હા જો હાલું હાલું બધું ગોઠવવા મળ્યા. અને આજ બુધવાર છે ને તો લાઇટનો કાપ છે એટલે મિક્સરમાં દળવાનો મેળ નહીં આવે. તો હું ખાંડવું પડશે? નહીં, ખાંડવું નહીં પડે. અમે છે ને કરણિયાનું ઘર છે ને ઇન્વર્ટર છે, ઇન્વર્ટરમાંથી દળી નાખશું આપણે બધું. અને આગળ જાવ જોવા દેખાડવા. હાલો. તો અત્યારે છે ને પાંચ વાગવા આવી ગયા અને અડધો અડધો સામાન ઘણો ખરો પૂરો થવા આવ્યો અને અડધું અડધું પડ્યું છે. બે ભાઈ બેઠા અત્યારે બધી ઘરાકી હતી એટલે કઈ દેખાડી ન તો અને પછી પાછો દેખાડું. આ સાયકલ લઈ લીધી તારે છે ને હાલ આટા મારવા નીકળી જા. આટા મારી મારીને આ ધરો કરી લેવાનો છે. મેં લગભગ સાત કે આઠ વર્ષ પછી આ સાયકલ લીધી આવડ્યા. ટાયર જો, ટાયર કેટલા કેટલા જાડા છે દેખાય એમ છે. વાગે તો ખરી હો. ભી પડે પણ બહુ. હેન્ડલ પકડી રહ્યો, હેન્ડલમાં છે ને. હે કિરણભાઈ, સાયકલ લીધી. હેન્ડલ હેન્ડલ પકડવામાં છે ને આખો ખતરે સ્ટેબલાઇઝેશન નહીં આવતો. અહીંથી વાળીને વહી જાવ. બીજાની સાયકલ છે લઈને ત્યાં અફલાય છે ને તો મેળ આવી જાય. તમે કોણ કોણ સાયકલ કરો એમ કહેશો? હજી હું તો અત્યારે ગાડીના એવા થઈ જાય તો હવે નહીં બધો મેળ આવતો. હેડો એમ સાયકલ ભી પડે ફૂલ ફૂલ. હા હા, લેડીઝ ડ્રાઈવર આગળ ભરાવી દે લેડીઝ, આગળ રહેવું પડે.
તો સાત વાગવા આવી જા ને બધું પૂરું કરીને ઘરે હવે. દીપકભાઈ તો ભાણા દવા છે અને હું બધું મેકું. દીપાતાનો વારો પાડી દીધેલો છે પાણા ધોવામાં. જોઈ ડીશું તો હવે સારું. હાલો તે ઘરે જઈને મળ્યા બીજું તો હું. તો અત્યારે છે ને દુકાન વધાવી ઘરે વહી આવ્યા ને ઘરે છે ને અમારે દાળ ભાત બનાવેલા છે, અમારે સોનલ બેને બનાવેલા છે.
દાળ ભાત બનાવ્યા મેં આજ JORDAR.
આમાં ભાત જ છે, દાળ આ કુકરમાં પડી. દીપાતાએ શરૂ કરી દીધું ખાવાનું. મારા બા આપી દો. હાલો નાની બેન. ને આમ જો ત્રીસો બેન જો અમારે, આ ત્રીસો બેન જો અમારે, ત્રીસો બેન જો અમારે રમે અત્યારે છે ને.
નાનકાએ બનાવ્યું એમ કેવું તારે. કોઈ ઓળખે જ નહીં નાનકો કોને.
હું ડાયરેક્ટ છે ને આ લાલજીભાઈ ઓલે આવી ગયેલા છે, એની ઓલે પાણીનો ટાંકો ભરવાનો હતો ને, ટાંકો આ ભૂંગળી લંબાવેલી છે, ટાંકો આ લાઇટ છે ને ફોનની હમી પડે છે. લાલભાઈ હેઠે ઓલું શરૂ કરવા જા, તમને ખબર ન હોય તો કહી દઉં, લાલજીભાઈની હારે આવેલો છો અત્યારે. એમ છે. હે સોટી દાતાની જઈ બેઠા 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 એ હળી કરી. લાઇટ મોટર શરૂ કરી દીધી ને પાણી તો આ ટાંકામાં આવે છે, પેલા આને વિસાળવાનો છે. એ લાલજીભાઈ છે ને એટલે બોડિયારે બળ કરે. વાહ, થોડુંક આમ તો ભરાય જાય ને પછી ઓલું કરી છે. એ આ ભૂંગળું છે ને એનું ડાયરેક્ટ એના ઓલામાં જાય છે ડારમાં, એ પાછા હેઠે જા ને હું હજી માથે છું. એમ છે તે.
આમ કેમ કર્યું?
હું ચાલુ છે તો આવા દઉં કે કરવું છું એ વાંધો નહીં.
આ તો શું છે લો. તો આવવા દો. ઉભે ઉભે.
તઈ
આ ખોટું ગારો હું લ્યા કરવા આવે? વાઈટ નાખીને સીધું આમ જ કાઢી નાખ.
હા તો બાર બહાર કાઢ નાખાય.
હા, ઉભે રહો. પણ આનું વાઈટ લઈ કોણ ગયું ને?
દેખાય દેખાય પડશે એમાં લાલજીભાઈ જ છે તો હું છું.
આનું વાઈટ કોક લઈ ગયેલું છે. ખરા વાઈટ કોઈ રહેવા નથી દેતા.